ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. પ્રિય ભક્તો, કાર્તિક માસના કૃષ્ણ પક્ષની એકાદશીને રમા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ વર્ષે બે હજાર પચીસમાં રમા એકાદશીનું વ્રત સત્તર ઓક્ટોબરના રોજ રાખવામાં આવશે અને તેનું પારણ આગલા દિવસે અઢાર ઓક્ટોબરના રોજ સૂર્યોદય પછી કરવામાં આવશે. રમા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની ભક્તિભાવથી પૂજા કરવી જોઈએ અને રમા એકાદશીની કથા સાંભળવી જોઈએ, સાથે સાથે અન્યોને પણ સંભળાવવી જોઈએ. આથી દરેક મનોકામના પૂર્ણ થાય છે, જન્મ જન્માંતરના પાપ કર્મો નાશ પામે છે. આ જન્મમાં ધન, સંપત્તિ, યશ અને વૈભવની પ્રાપ્તિ થાય છે અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો ચાલો સાંભળીએ rama ekadashi vrat katha. કથા શરૂ કરતા પહેલા એકવાર પ્રેમથી બોલો, વિષ્ણુ ભગવાનની જય, માતા લક્ષ્મીની જય, શ્રી કૃષ્ણ ભગવાનની જય, શ્રી કૃષ્ણ ભગવાનની જય. શતાકાર ભુજંગસેનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિ ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવ્યહરમ સર્વલોકનાથમ. સઘળા ધર્મોના જ્ઞાતા, વેદ અને શાસ્ત્રોના અર્થજ્ઞાનમાં પારંગત, સૌના હૃદયમાં રમણ કરનારા શ્રી વિષ્ણુના તત્વને જાણનારા તથા ભગવત પરાયણ પ્રહલાદજી જ્યારે સુખપૂર્વક બેઠા હતા, ત્યારે તેમની સમીપે સ્વધર્મનું પાલન કરનારા મહર્ષિઓ કંઈક પૂછવા માટે આવ્યા. મહર્ષિઓએ કહ્યું, પ્રહલાદજી, તમે કોઈ એવું સાધન જણાવો જેનાથી જ્ઞાન, ધ્યાન અને ઇન્દ્રિય નિગ્રહ વિના જ અનાયાસે ભગવાન વિષ્ણુનું પરમપદ પ્રાપ્ત થઈ જાય. તેમના આવું કહેતા સંપૂર્ણ લોકોના હિત માટે તત્પર રહેનારા વિષ્ણુ ભક્ત મહાભાગ પ્રહલાદજીએ સંક્ષેપમાં આ પ્રમાણે કહ્યું, મહર્ષિઓ, જે અઢાર પુરાણોનો સાર કરતા પણ અર્થપૂર્ણ તત્વ છે, જેનું ભગવાન શંકરે કાર્તિકેયજીના પૂછવા પર વર્ણન કર્યું હતું, તેનું હું વર્ણન કરું છું, સાંભળો. મહાદેવજીએ કાર્તિકેયને કહ્યું, જે કલયુગમાં એકાદશીને રાત્રે જાગરણ કરતી વખતે વૈષ્ણવશાસ્ત્રનો પાઠ કરે છે, તેના કરેલા ચાર પ્રકારના કોટી જન્મોના પાપ નાશ પામે છે. જે એકાદશીના દિવસે વૈષ્ણવશાસ્ત્રનો ઉપદેશ કરે છે, તેને મારો ભક્ત જાણવો. જેને એકાદશીના જાગરણમાં નિદ્રા નથી આવતી અને જે ઉત્સાહપૂર્વક નૃત્ય કરે છે અને ગાય છે, તે મારો વિશેષ ભક્ત છે. હું તેને ઉત્તમ જ્ઞાન આપું છું અને ભગવાન વિષ્ણુ મોક્ષ પ્રદાન કરે છે. આથી મારા ભક્તે ખાસ કરીને જાગરણ કરવો જોઈએ. જે ભગવાન વિષ્ણુ પાસે વરદાન માંગે છે તેને પાખંડી જાણવો. જે એકાદશીએ જાગરણ કરે છે અને ગાય છે તેને અડધા નિમેષમાં અગ્નિષ્ટોમ અને અગ્નિરાત્રિ યજ્ઞના જેવું ફળ પ્રાપ્ત થાય છે. જે રાત્રિ જાગરણમાં વારંવાર ભગવાન વિષ્ણુના મુખારવિંદનું દર્શન કરે છે તેમને પણ તે જ ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય દ્વાદશી તિથિએ ભગવાન વિષ્ણુની સમક્ષ જાગરણ કરે છે તે યમરાજના બંધનથી મુક્ત થઈ જાય છે.
જે એકાદશીએ જાગરણ કરતી વખતે ગીતાશાસ્ત્રથી મનોવિનોદ કરે છે તે પણ યમરાજના બંધનથી મુક્ત થઈ જાય છે. જે પ્રાણ ત્યાગ્યા પછી પણ એકાદશીનું જાગરણ નથી છોડતા તે ધન્ય અને પુણ્યાત્મા છે. જેમના વંશના લોકો એકાદશીની રાત્રે જાગરણ કરે છે તે જ ધન્ય છે. જેમણે એકાદશીએ જાગરણ કર્યું છે તેમણે યજ્ઞ, દાન, ગયા શ્રાદ્ધ અને નિત્ય પ્રયાગ સ્નાન કરી લીધું. તેમને સંન્યાસીઓનું પુણ્ય પણ પ્રાપ્ત થયું અને તેમના દ્વારા ઇષ્ટપૂર્ત કર્મોનું પણ સારી રીતે પાલન થઈ ગયું. ભગવાન વિષ્ણુના ભક્તો જાગરણ સહિત એકાદશી વ્રત કરે છે, આથી તે મને હંમેશા વિશેષ પ્રિય છે. જે એકાદશીની રાત્રે જાગરણ અને તાલસ્વર સાથે સંગીતનું આયોજન કરે છે તેને મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. જે એકાદશીના દિવસે ઋષિઓ દ્વારા રચિત દિવ્ય સ્તોત્રો, ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદના વૈષ્ણવ મંત્રો, સંસ્કૃત અને પ્રાકૃતના અન્ય સ્તોત્રો તથા ગીતવાદ્ય વગેરે દ્વારા ભગવાન વિષ્ણુને સંતુષ્ટ કરે છે તેને ભગવાન વિષ્ણુ પણ પરમાનંદ પ્રદાન કરે છે. જે એકાદશીની રાત્રે ભગવાન વિષ્ણુની સમક્ષ વૈષ્ણવ ભક્તોની હાજરીમાં ગીતા અને વિષ્ણુ સહસ્ત્રનામનું પાઠ કરે છે તે તે પરમધામમાં જાય છે જ્યાં સાક્ષાત ભગવાન નારાયણ વિરાજમાન છે. જે શ્રીહરિની સમક્ષ જાગરણ કરતી વખતે રાત્રે દીપક પ્રગટાવે છે તેનું પુણ્ય સો કલ્પો સુધી પણ નાશ નથી થતું. જે જાગરણ સમયે મંજરી સહિત તુલસીના પાનથી ભક્તિપૂર્વક શ્રીહરિનું પૂજન કરે છે તેનો ફરી આ સંસારમાં જન્મ નથી થતો. સ્નાન, ચંદન, લેપ, ધૂપ, દીપ, નૈવેદ્ય અને તાંબુલ આ બધું જ જાગરણ સમયે ભગવાનને અર્પણ કરવામાં આવે તો તેનાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. કાર્તિકેય, જે ભક્ત મારું ધ્યાન કરવા ઈચ્છે છે તેણે એકાદશીની રાત્રે શ્રીહરિની સમક્ષ ભક્તિપૂર્વક જાગરણ કરવું. એકાદશીના દિવસે જે લોકો જાગરણ કરે છે તેમના શરીરમાં ઇન્દ્ર આદિ દેવતાઓ આવીને સ્થિત થાય છે. જે જાગરણ સમયે મહાભારતનું પાઠ કરે છે તે તે પરમધામમાં જાય છે જ્યાં સંન્યાસી મહાત્માઓ જતા હોય છે. જે તે સમયે શ્રી રામચંદ્રજીનું ચરિત્ર દસ ગળે વાંચે છે તે યોગવેત્તાઓની ગતિ પ્રાપ્ત કરે છે. જેમણે શ્રી હરિની સમક્ષ જાગરણ કર્યું છે તેમણે ચારે વેદોનું સ્વાધ્યાય, દેવતાઓનું પૂજન, યજ્ઞોનું અનુષ્ઠાન અને સર્વ તીર્થોમાં સ્નાન કરી લીધું. શ્રી કૃષ્ણથી શ્રેષ્ઠ કોઈ દેવતા નથી અને એકાદશી વ્રતના સમાન બીજું કોઈ વ્રત નથી. જ્યાં ભાગવત શાસ્ત્ર છે, ભગવાન વિષ્ણુ માટે જ્યાં જાગરણ કરવામાં આવે છે અને જ્યાં શાલિગ્રામ શિલા સ્થિત છે ત્યાં સાક્ષાત ભગવાન વિષ્ણુ હાજર હોય છે. rama Ekadashi vrat katha અનુસાર મહાભારત કાળની વાત છે. ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, હે શ્રીકૃષ્ણ, હવે તમે મને કાર્તિક માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સંભળાવો. આ એકાદશીનું નામ શું છે અને તેમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? આ એકાદશીનું વ્રત કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે? કૃપા કરીને આ બધું વિધાનપૂર્વક કહો.
ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, કાર્તિક માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ રમા છે. તેનું વ્રત કરવાથી સર્વ પાપોનું શમન થઈ જાય છે. તેની કથા આ પ્રમાણે છે, ધ્યાનપૂર્વક સાંભળો. પૌરાણિક કાળમાં મુચકુંદ નામનો એક રાજા રાજ્ય કરતો હતો. ઇન્દ્ર, વરુણ, કુબેર, વિભીષણ આદિ તેના મિત્રો હતા. તે ખૂબ જ સત્યવાદી અને વિષ્ણુભક્ત હતો. તેનું રાજ્ય સંપૂર્ણપણે નિષ્કંટક હતું. તેની ચંદ્રભાગા નામની એક કન્યા હતી, જેનું લગ્ન તેણે રાજા ચંદ્રસેનના પુત્ર શોભન સાથે કરાવ્યું હતું. તે રાજા એકાદશીનું વ્રત ખૂબ જ નિયમથી કરતો હતો અને તેના રાજ્યમાં બધા આ નિયમનું કઠોરતાથી પાલન કરતા હતા. એક વખત શોભન પોતાના સસરાળે આવ્યો હતો. તે કાર્તિક માસ હતો. તે જ માસમાં મહાપુણ્યદાયી rama ekadashi આવી. આ દિવસે બધા વ્રત રાખતા હતા. ચંદ્રભાગાએ વિચાર્યું કે મારા પતિ તો ખૂબ નબળા હૃદયના છે, તેઓ એકાદશીનું વ્રત કેવી રીતે કરશે? જ્યારે પિતાના ઘરે તો બધાને વ્રત કરવાની આજ્ઞા છે. જેનો ચંદ્રભાગાને ડર હતો તે જ થયું. રાજાએ આદેશ જાહેર કર્યો કે આ સમયે તેમનો જમાઈ રાજ્યમાં પધાર્યો છે, આથી સમગ્ર પ્રજાએ વિધાનપૂર્વક એકાદશીનું વ્રત કરવું. જ્યારે દશમી આવી ત્યારે રાજ્યમાં ઢંઢેરો પીટાયો. તે સાંભળીને શોભન પોતાની પત્ની પાસે ગયો અને બોલ્યો, હે પ્રિયે, તું મને કોઈ ઉપાય જણાવ, કારણ કે હું ઉપવાસ નથી કરી શકતો. જો હું ઉપવાસ કરીશ તો નિશ્ચિતપણે મરી જઈશ. પત્નીની વાત સાંભળી ચંદ્રભાગાએ કહ્યું, હે સ્વામી, મારા પિતાના રાજ્યમાં એકાદશીના દિવસે કોઈ પણ ભોજન નથી કરી શકતું. અહીં સુધી કે હાથી, ઘોડો, ઊંટ અને પશુઓ પણ તણ, અન્ન અને જળ વગેરે ગ્રહણ નથી કરતા, તો પછી મનુષ્ય કેવી રીતે ભોજન કરી શકે? જો તમે ઉપવાસ નથી કરી શકતા તો કોઈ બીજા સ્થળે ચાલ્યા જાઓ, કારણ કે જો તમે અહીં રહેશો તો તમારે વ્રત તો નિશ્ચિતપણે કરવું પડશે. પત્નીની વાત સાંભળી શોભને કહ્યું, હે પ્રિયે, તારી સલાહ યોગ્ય છે, પરંતુ હું વ્રતના ડરથી કોઈ બીજા સ્થળે નહીં જાઉં. હવે હું વ્રત નિશ્ચિતપણે કરીશ. પરિણામ ગમે તે હોય, ભાગ્યમાં લખેલું કોણ ટાળી શકે? બધાની સાથે શોભને પણ એકાદશીનું વ્રત કર્યું અને ભૂખ અને તરસથી અત્યંત વ્યાકુળ થઈ ગયો. સૂર્યનારાયણ પણ અસ્ત થઈ ગયા અને જાગરણ માટે રાત્રિ પણ આવી. તે રાત શોભન માટે અસહ્ય દુઃખ આપનારી હતી. બીજા દિવસે સૂર્યોદય થતા પહેલા જ ભૂખ અને તરસના કારણે શોભનના પ્રાણ પંખેરું ઉડી ગયા. રાજાએ શોભનના મૃત શરીરને જલ પ્રવાહ કરાવ્યો અને પોતાની પુત્રીને આજ્ઞા આપી કે તે સતી ન થાય અને ભગવાન વિષ્ણુની કૃપા પર ભરોસો રાખે.
ચંદ્રભાગા પોતાના પિતાની આજ્ઞા અનુસાર સતી ન થઈ. તે પોતાના પિતાના ઘરે રહીને એકાદશીના વ્રત કરવા લાગી. બીજી તરફ રમા એકાદશીના પ્રભાવથી શોભનને જળમાંથી બહાર કાઢવામાં આવ્યો અને ભગવાન વિષ્ણુની કૃપાથી તેને મંદરાચલ પર્વત પર ધનધાન્યથી પરિપૂર્ણ અને શત્રુરહિત દેવપુર નામનું એક ઉત્તમ નગર પ્રાપ્ત થયું. તેને ત્યાંનો રાજા બનાવવામાં આવ્યો. તેના મહેલમાં રત્ન અને સોનાના થાંભલા લાગેલા હતા. રાજા શોભન સોના અને મણીઓના સિંહાસન પર સુંદર વસ્ત્રો અને આભૂષણો ધારણ કરીને બેઠો હતો. ગંધર્વો અને અપ્સરાઓ નૃત્ય કરીને તેની સ્તુતિ કરતા હતા. તે સમયે રાજા શોભન માનો બીજો ઇન્દ્ર હોય તેવો દેખાતો હતો. તે જ દિવસોમાં મુચકુંદ નગરમાં રહેતો સોમ શર્મા નામનો એક બ્રાહ્મણ તીર્થયાત્રા માટે નીકળ્યો હતો. ફરતા ફરતા તે શોભના રાજ્યમાં પહોંચી ગયો. તેને જોઈને બ્રાહ્મણે તેને રાજાનો જમાઈ ઓળખીને તેની નજીક ગયો. રાજા શોભન બ્રાહ્મણને જોઈને આસન પરથી ઊભો થયો અને પોતાના સસરા અને પત્ની ચંદ્રભાગાના કુશળક્ષેમ પૂછવા લાગ્યો. શોભનની વાત સાંભળી સોમ શર્માએ કહ્યું, હે રાજન, અમારા રાજા કુશળ છે અને તમારી પત્ની ચંદ્રભાગા પણ કુશળ છે. હવે તમે તમારું વૃત્તાંત કહો. તમે તો રમા એકાદશીના દિવસે અન્નજળ ગ્રહણ ન કરવાને કારણે પ્રાણ ત્યાગી દીધા હતા. મને ખૂબ આશ્ચર્ય થાય છે કે આવું વિચિત્ર અને સુંદર નગર, જેને મેં ક્યારેય ન સાંભળ્યું કે ન જોયું, તે તમને કેવી રીતે પ્રાપ્ત થયું? આના પર શોભને કહ્યું, હે દેવ, આ બધું કાર્તિક માસના કૃષ્ણ પક્ષની રમા એકાદશીના વ્રતનું ફળ છે. આનાથી જ મને આ અનુપમ નગર પ્રાપ્ત થયું છે, પરંતુ આ અસ્થિર છે. સોમની વાત સાંભળી બ્રાહ્મણ બોલ્યો, હે રાજન, આ અસ્થિર કેમ છે અને સ્થિર કેવી રીતે થઈ શકે? તમે મને સમજાવો. જો તેને સ્થિર કરવા માટે હું કંઈક કરી શકું તો તે ઉપાય હું નિશ્ચિત કરીશ. રાજા શોભને કહ્યું, હે બ્રાહ્મણ દેવ, મેં આ વ્રત વિવશ થઈને અને શ્રદ્ધા વિના કર્યું હતું. તેના પ્રભાવથી મને આ અસ્થિર નગર પ્રાપ્ત થયું છે. પરંતુ જો તું આ વૃત્તાંત રાજા મુચકુંદની પુત્રી ચંદ્રભાગાને કહીશ તો તે આને સ્થિર બનાવી શકે છે.
રાજા શોભનની વાત સાંભળી બ્રાહ્મણ પોતાના નગરે પાછો ફર્યો અને તેણે ચંદ્રભાગાને આખું વૃત્તાંત સંભળાવ્યું. આના પર રાજકન્યા ચંદ્રભાગા બોલી, હે બ્રાહ્મણદેવ, તમે શું આ બધું દ્રશ્ય પ્રત્યક્ષ જોઈને આવ્યા છો કે તમારું સ્વપ્ન કહો છો? ચંદ્રભાગાની વાત સાંભળી બ્રાહ્મણ બોલ્યો, હે રાજકન્યા, મેં તારા પતિ શોભન અને તેના નગરને પ્રત્યક્ષ જોયું છે, પરંતુ તે નગર અસ્થિર છે. તું કોઈ એવો ઉપાય કર કે જેથી તે સ્થિર થઈ જાય. બ્રાહ્મણની વાત સાંભળી ચંદ્રભાગા બોલી, હે બ્રાહ્મણદેવ, તમે મને તે નગરમાં લઈ જાઓ. હું મારા પતિને જોવા માંગુ છું. હું મારા વ્રતના પ્રભાવથી તે નગરને સ્થિર બનાવીશ. ચંદ્રભાગાના વચનો સાંભળી બ્રાહ્મણ તેને મંદરાચલ પર્વત પાસે વામદેવના આશ્રમમાં લઈ ગયો. વામદેવે તેની કથા સાંભળી ચંદ્રભાગાનું મંત્રોથી અભિષેક કર્યું.
ચંદ્રભાગા મંત્રો અને વ્રતના પ્રભાવથી દિવ્ય દેહ ધારણ કરીને પતિ પાસે ચાલી ગઈ. શોભને પોતાની પત્ની ચંદ્રભાગાને જોઈને પ્રસન્નતાપૂર્વક આસન કર પોતાની પાસે બેસાડી. ચંદ્રભાગાએ કહ્યું, હે સ્વામી, હવે તમે મારું પુણ્ય સાંભળો.
જ્યારે હું મારા પિતાના ઘરે આઠ વર્ષની હતી ત્યારથી જ હું વિધિપૂર્વક એકાદશીનું વ્રત કરું છું. તે જ વ્રતોના પ્રભાવથી તમારું આ નગર સ્થિર થઈ જશે અને સર્વ કર્મોથી પરિપૂર્ણ થશે, પ્રલયના અંત સુધી સ્થિર રહેશે. ચંદ્રભાગા દિવ્ય સ્વરૂપ ધારણ કરીને અને દિવ્ય વસ્ત્રો અલંકારોથી સજીને પોતાના પતિ સાથે સુખપૂર્વક રહેવા લાગી. હે યુધિષ્ઠિર, આ હું એ રમા એકાદશીનું મહાત્મ્ય કહ્યું છે. જે મનુષ્ય રમા એકાદશીનું વ્રત કરે છે તેના સર્વ પાપ નાશ પામે છે. જે મનુષ્ય રમા એકાદશીનું મહાત્મ્ય સાંભળે છે તે અંત સમયે વિષ્ણુ લોકમાં જાય છે. તો પ્રેમથી બોલો, વિષ્ણુ ભગવાનની જય, ભગવાન શ્રી કૃષ્ણની જય.